નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, શેર બજારે આજે નવો રેકોર્ડ બનાવ્યો છે. નિફ્ટી બાવીસ હજાર નવસો સડસઠ પર બંધ થયો. આવા જ આજ તેજી વચ્ચે આપણે બે એવા શેર વિશે વાત કરવાના છે જે તમને તેજીના માહોલમાં સારી એવી કમાણી કરાવી આપી શકે છે. તો આ બે કયા શેર છે અને આનો ટાર્ગેટ પ્રાઇસ શું છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, શેર બજારે આજે નવો રેકોર્ડ હાઈ બનાવ્યો છે. નિફ્ટી બાવીસ હજાર નવસો સડસઠ પર બંધ થયો. છેલ્લા છ કારોબારી સત્રથી સતત તેજી જોવા મળી રહી છે. આ તેજીના માહોલમાં શેઠી ફિનમાર્ટના વિકાસ શેઠીએ કેશ માર્કેટમાં ચેવિયોટ કંપની અને જમ્મુ એન્ડ કાશ્મીર બેંકને શોર્ટ ટર્મમાં ઇન્વેસ્ટરો માટે પસંદ કર્યા છે. તો આવો તેના માટે ટાર્ગેટ સહિત રોકાણ વિશેની માહિતી ડિટેલમાં જોઈએ. પહેલા વાત કરીએ આપણે ચેવિયોટ કંપની વિશે. તો ચેવિયોટ કંપનીનો શેર ગુરુવારે પોણા ચાર ટકાની તેજી સાથે પંદરસો અઠ્ઠાવન રૂપિયા ઉપર બંધ થયો. પશ્ચિમ બંગાળ આધારિત આ કંપની શણની બેગ સહિત ઘણી વસ્તુઓ બનાવે છે. કંપનીનું બેતાલીસ ટકા રેવન્યુ એક્સપોર્ટથી આવે છે. કંપનીના ફંડામેન્ટલ મજબૂત છે. ઝીરો ડેટવાળી કંપની જેનો માર્જિન રેશિયો સારો છે, એટલે કે કંપનીને ઝીરો દેવું છે, દેવામાં કંપની નથી. વેલ્યુએશનની દ્રષ્ટિએ આકર્ષક છે. ચોવીસ મે બોર્ડ બેઠક છે કંપનીની, જેમાં બાયબેક અને ડિવિડન્ડનો નિર્ણય થઈ શકે છે. ચૌદસો નેવું રૂપિયાના સ્ટોપ લોસ સાથે સોળસો રૂપિયાના ટાર્ગેટ પ્રાઇસ સાથે આ શેરમાં ખરીદીની સલાહ આપવામાં આવી છે અને કંપની દેવા રહિત હોવાથી કંપની એક સારો પોઈન્ટ પણ કહી શકીએ આપણે. પછી બીજા શેર વિશે વાત કરીએ તો એ છે જમ્મુ એન્ડ કાશ્મીર બેંકનો. તો એક્સપર્ટની બીજી પસંદગી જમ્મુ એન્ડ કાશ્મીર બેંક છે. શેરમાં ઝીરો પોઈન્ટ ત્રણ ટકાની તેજી સાથે એકસો ત્રીસ રૂપિયા ઉપર બંધ થયો. આરબીઆઈ સરકાર માટે જે રેકોર્ડ ડિવિડન્ડની જાહેરાત કરી છે ત્યારબાદ બધા બેન્કિંગ સ્ટોક એક્શનમાં છે. ફંડામેન્ટલ મજબૂત છે. વ્યાજદર અને એનપીએ પણ સારો છે. ક્વાર્ટર ચારનું પરિણામ સારું રહ્યું છે. એકસો સત્યાવીસ રૂપિયાના સ્ટોપ લોસ સાથે એકસો બેતાલીસ રૂપિયાના ટાર્ગેટ આપવામાં આવ્યો છે આ શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે બે એવા શેર વિશે વાત કરી જે આ તેજીના માહોલમાં તમને વધારે કમાણી કરાવી આપી શકે છે. પહેલો છે ચેવિયોટ કંપનીનો અને બીજો છે જમ્મુ એન્ડ કાશ્મીર બેંકનો. તો આ બંને શેરમાં ટાર્ગેટ પ્રાઇસ અને સ્ટોપ લોસ એ બંને એક્સપર્ટે જણાવ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો બધાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.